જય હિન્દ, જય ભારત. દોસ્તો, આપને આજે દર્શન કરવાના છે વરસડા ગામના કુબેરેશ્વર મહાદેવ, જે બોર્ડ અહીંયા તમે જોઈ રહ્યા છો. તો ચલો આપણે નેચરનો આનંદ લેતા લેતા આગળ જઈએ છે. આગળ તમને કુદરતી સૌંદર્ય સરસ દેખાશે. જો અહીંયા માતાજીનું ડેરું છે અને અહીંયા આ પુલ છે. આ પુલનું પાણી કરાડ નદીની અંદર જવાનું છે. કરાડ નદી અહીંયા અને નાના નાના જે ઝરણાઓ છે એ બધા ભેગા થઈ અને કરાડ નદીમાં ભેગા થાય છે. તો કરાડ નદીના કિનારે અહીંયા ખૂબ જ સુંદર સ્વયંભૂ મહાદેવ હર હર શંભુ દાદાનું મંદિર આવેલું છે વરસડા ગામની અંદર. જ્યાં દાદાની મૂર્તિ અહીંયા, મૂર્તિ નહીં, અહીંયા શિવલિંગ સ્વયંભૂ છે. અહીંયા બે રસ્તાઓ છે આગળ, એક ગોવિંદપુરી ગામ તરફ જવાય છે અને એક કરાડ નદી બાજુ અને આપણા મહાદેવની તરફ જવાઈ રહ્યું છે. તો તમે જુઓ, સોળે કળાએ કુદરતી સૌંદર્ય ખીલ્યું છે. ચોમાસાની ઋતુ આવે એટલે આપણે બધાને ખબર જ છે કે ધરતી પોતાની ઉપર લીલી ચાદર ઓઢી લેતી હોય છે. જો હવે આપણે એકદમ જ નજીક આવી રહ્યા છે, તો આપ જોઈ શકો છો કુબેરેશ્વર મહાદેવ મંદિર, સ્વયંભૂ શંકર શંભુ દાદા. તો જરૂરથી ચોક્કસથી દર્શન કરવા આવજો એવી અમારી દરેકને નમ્ર વિનંતી છે. તો હવે આપણે સીધા જઈશું તો નદી છે અને આ બાજુ વળ્યા એટલે આપણા મહાદેવ છે. તો મહાદેવ આવી ગયા છે, સ્વયંભૂ કુબેરેશ્વર મહાદેવ. તો આપ સર્વ દર્શન કરો અને આનંદનો લુપ્ત લો. લખ્યું છે કે શ્રી કુબેરેશ્વર સ્વયંભૂ મહાદેવ. તો હવે ચલો હું તમને, અત્યારે તો મોડું થઈ ગયું છે એટલે દ્વાર બંધ છે, લોક છે, કેમ કે અહીંયા થોડુંક જંગલ જેવું છે, ગામથી દૂર છે, એટલે કોઈ અહીંયા રહેતું નથી. પરંતુ મંદિરની સુરક્ષા માટે અહીંયા તાળા મારી દેવામાં આવ્યા છે. જો અહીંયા આજુબાજુની ગ્રીનરી તો દેખો તમે. અહીંયા તમારે ભગવાનના સાનિધ્યમાં કોઈ પ્રસંગ કરવો હોય અથવા કોઈ ઉજવણી કરવી હોય તો ગામવાળા તરફથી તમને પરમિશન મળી જશે. તો બહુ જ સુંદર શિવલિંગના દર્શન થઈ રહ્યા છે. આ દાદા સ્વયંભૂ છે. તો આપને અહીંયા આવવા નમ્ર વિનંતી, દર્શન કરો દાદાના. દર્શન કરવાથી સર્વ મનોકામના પૂરી થાય છે. ભોળોનાથ છે, બધાનું ભલું કરે એવો છે. શિવ શંભુ, શિવ શંભુ. દેખો તો ખરા તમે લોકો, કુદરતી સાનિધ્ય તો જુઓ. વાવ, અહીંયા ગોરમાઓના અહીંયા હમણાં જ આપણે ગૌરી વ્રત પૂરા થવાથી ગોરમાઓના પૂજાના એ દેખાઈ રહ્યા છે. આજુબાજુની ગ્રીનરી જોતાં એવું લાગે છે કે ભોળેનાથ તો અહીંયા જ વસતા હશે, કેમ કે આવા દુર્જન એરિયામાં તો શિવ શંભુ જ હોય કે જ્યાં કોઈ ના મળે ત્યાં શિવ શંભુ મળે. તો જો કેટલું સરસ પ્રાંગણ છે, શાંત એકદમ વાતાવરણ અને ભગવાનનું સાનિધ્ય. તો આ ભોળેનાથની કરામત છે, ભોળે બાબા છે. ભોળે બાબા અને ડાબી બાજુ હનુમાનજી અને જમણી બાજુ આ આપણા ગજાનન મહારાજ અને નંદી મહારાજ અને કાચબ મહારાજને તો ભૂલાય જ નહીં. તો આ આપણે દરેક મંદિરમાં જોવા મળે જ છે. તો બહુ સરસ મંદિર છે વરસડા ગામ.